તું નહીં તો તારો ફોટો પણ ચાલશે. આમ આદમી પાર્ટી દ્વારા વન વિભાગના કર્મચારીઓનો જે ચૈતર વસાવા પર કેસ છે એ કેસમાં સેશન કોર્ટે નર્મદા જિલ્લાના નર્મદા જિલ્લામાં ચૈતર વસાવા માટે પ્રવેશબંધી કરી છે, ત્યારે ચૈતર વસાવા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા સાગબારામાં પ્રચાર નથી કરી શકતા, ત્યારે આમ આદમી પાર્ટી એક નવો પ્રયોગ કર્યો છે. અન્ય કાર્યકરોની સાથે સાથે ચૈતર વસાવાનું કટઆઉટ લઈને તેઓ જાય છે અને ગામડામાં ચૈતર વસાવાના કટઆઉટ સાથે પ્રચાર કરે છે અને ચૈતર વસાવાની ઉપસ્થિતિ કટઆઉટ દ્વારા દર્શાવવાનો પ્રયાસ આમ આદમી પાર્ટી કરી રહી છે.
અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો જે છે એ ચૈતરભાઈ તમારા વિસ્તારમાં નથી આવી શકતા, કારણ કે બીજેપી દ્વારા, ભાજપ દ્વારા એમને રોકવામાં આવ્યા છે. એટલે એમના વતી તમામ આગેવાનો જે કોઈ પણ આવ્યા છે, દેવાભાઈ છે, નિરંજનભાઈ છે, મહેશભાઈ છે, બાકીના તમામ જે કે યુવાનો છે, મારી સાથે અમદાવાદથી બે યુવાન મિત્રો પધાર્યા છે બંને, અને બાકીના જે કંઈ પણ મહાનુભાવો અહીંયા બેઠા છે. પણ હમણાં અહીંયા સ્વાગત ચાલતું હતું તો એક વાતની મેં નોંધ લીધી. બધાનું સ્વાગત ચાલતું હતું નિરંજનભાઈ, તો અહીંયાથી એક વડીલ જે છે એ બત્તી સાથે સ્વાગત કરવા આવ્યા, ટોર્ચ લઈને સ્વાગત કરવા આવ્યા. ટોર્ચ એણે ટીંગાડી હતી. હવે તમને કોઈને ખબર પડી હું કામ ટીંગાડીને આવ્યા હતા? કોઈને ખબર છે? એ લોકસભામાં, ગઈ લોકસભામાં ખૂબ મત આપ્યા, એને ગોતવા નીકળ્યા છે, ક્યાં ગયા દેખાતા નથી. ગોતવા નીકળ્યા છે, ક્યાં ગયા દેખાતા નથી. મોટી મોટી વાતો કરીને ગયા છે, જે આવતા જ નથી. બીજી વાત, ચૈતરભાઈ તમારી વચ્ચે નથી આવી શક્યા. ચૈતરભાઈને આ તમારા જે વિધાનસભા છે એમાં આવવા માટેનો, પ્રવેશ કરવા માટેનો પ્રતિબંધ ભાજપે કર્યો છે. અને જે વાત કરી કે ભરૂચની અંદર રાતે સુવાનું નહીં, એટલે એ વાત ઉપરથી મને તો એવું લાગે કે આ ભાજપ વાળા કેમ એવું લાગતા હોય કે ચૈતરભાઈને જીતાડવા માંગતા હોય. જોજો, સમજજો હું કામ, કારણ કે ડેડિયાપાડા ને સાગબારા બેમાં તમારે આવવાનું નહીં, કારણ કે ભાજપને ખબર છે કે ત્યાં ચૈતરભાઈને જવાની જરૂર નથી, ત્યાં લોકો ભેગું કરી લેશે. અને બીજું, ભરૂચમાં તમારે સુવાનું નહીં. શું કામ? કે તમે સુઈ જશો તો મત નહીં મળે, એટલે જાગતા રહ્યો અને દોડતા રહ્યો. એટલે મને તો એવું લાગે છે કે ભાજપ વાળા જ ઈચ્છે છે કે ચૈતરભાઈ જીતે. એટલે તમારા ગામમાં કોઈ બૂથ પ્રમુખ ભાજપના હોય તો એને કહેજો કે ઉપરથી નક્કી થઈ ગયું છે, ભાજપ ભાજપ વાળાએ ચૈતરભાઈને જીતાડવાનું છે, તમે શું કામ ગોથા મારો છો ને દોડો છો?
અને ત્રીજી એક મારી વાત, આમ તો મારા ખ્યાલથી બધા ગામડામાં રહીએ છીએ એટલે ખેતી સાથે જ બધા ક્યાંક ને ક્યાંક સંકળાયેલા હોય. ખેતી સાથે સંકળાયેલા ખરા ને? હવે મારે તમારી પાસેથી એક થોડુંક સમજવું છે. અહીંયા વાવેતર શેનું થાય? કપાસનું વાવેતર કરો, તુવેર અને બાકી ડાંગર. ઓકે, હવે માની લો કે આપણે એવું થાય ખરું કે માની લો કે ત્રણ પાક લેતા હોય, ચોમાસું, શિયાળું, ઉનાળો, તો એકને એક વાવેતર કરી રાખીએ, થાય ખરું એવું? કપાસ વાવીએ પછી પાછો એને ઉપાડીને પાછો કપાસ વાવી દઈએ, પાછો કપાસ વાવી દઈએ, આવું કરીએ? ના થાય ને? હું કામ ન થાય? ફેલ જાય ને. હું કામ? કારણ કે એકને એક વાવેતર કરીએ તો ઉતારો ન આવે, એટલે આપણે વાવેતર બદલતા રહીએ કરીએ ને. આ એક સામા આપણે ગામડાના લોકોને ખબર છે કે ભાઈ એકને એક વાવેતર બહુ ન કરાય, એકને એક બિયારણ બહુ ન ઝીકાય, બાકી ઉતારો ન આવે. સમજી ગયા? તો ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી એક ને એક બિયારણ વાવીએ છીએ, હવે તો સમજવું પડે કે ઉતારો નથી આવતો. અને ઈ બિયારણે કેવું કે ખારું આવ્યું હોય તો બરોબર છે, બાવળનું ને એ ગાંડો બાવળ. આંબો આવ્યો હોય તો કેરી આપે, તો કઈક અથાણું કરવા થાય ને ખાવા થાય. આ તો પરડા આપે, કા કાંટા લાગે. બાવળમાં તો શું થાય, કાંટા લાગે ને પરડા આપે. એટલે તમારું આ દુઃખ ને દર્દ અમે જોયું ને, એટલે હું છે પાંચસો કિલોમીટર થી દૂર આવ્યો છું કે સારું બિયારણ લઈને, કે ભાઈ લ્યો સારું બિયારણ છે, આવો. કમ્પ્લેટ કેસર કેરીની કલમ લઈને આવ્યો છું. કલમ વાવો તો કેરી આપશે. અને આ ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી બિયારણ વાવ્યું ને એને ઉખેડીને સાઈડમાં મૂકો, નવું વાવેતર કરો આ વખતે. એના માટે તમને અપીલ કરવા માટે આવ્યો છું. એટલે વિશેષ ચર્ચા ન કરતા છેલ્લી માત્ર મારી વાત એટલી જ કરું કે ગામડામાં રહેતા લોકો માટે તમારા અને મારા માટે પૈસો, પદ, પ્રતિષ્ઠા કરતા પણ આપણું સ્વાભિમાન આપણને વધારે વાલું હોય. આપણા વિસ્તારનું નામ ક્યાંય મોટું થાય, આપણા વિસ્તારનું નામ ક્યાંય ગુંજે તો આપણને સારું લાગે. આપણે ક્યાંક બીજા વિસ્તારમાં ગયા હોય ને કોઈક એમ કહે કે હું આ બરાબર છે ડેડિયાપાડા હું જાણું છું, ઓળખું છું, તો આપણને સારું લાગે કે ઓહો આપણા વિસ્તારનું નામ ગુંજે છે. હવે એમાંથી એક વાત કહું, તમે ચૈતરભાઈને જીતાડી, ચૈતરભાઈને આશીર્વાદ આપીને તમે ગુજરાતમાં તો ડેડિયાપાડા અને ભરૂચનું નામ ગુંજતું કરી દીધું છે, કરી દીધું છે ને કરી દીધું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એનું કારણ કહું કે સૌરાષ્ટ્રના ખૂણાની અંદર પેલા ડેડિયાપાડા એટલું બધું કોઈને ખ્યાલ નતો, આમ કદાચ ક્યાંક સાંભળ્યું હોય, પણ તમે ચૈતરભાઈને જીતાડીને મોકલા ને ચૈતરભાઈએ અવાજ ઉઠાવ્યો, સતત મીડિયામાં રહ્યા, સતત અવાજ ઉઠાવતા રહ્યા, તો એના કારણે ગુજરાતમાં અત્યારે સૌરાષ્ટ્રમાં મારી સાથે આવજો, હું તમને સાથે લઈ જઈ. સેવાડાના કોઈ આદમીને જઈને ખાલી એટલી વાત કરજો કે અમે ચૈતરભાઈ વસાવાને જાણીએ છીએ, તો એમ કહેશે તમે ડેડિયાપાડાથી આવો છો.
તો આ તમારા વિસ્તારનું નામ મોટું થયું કે ન થયું? સારું લાગ્યું, મજા આવી? તો હાલો દેશમાં કરીએ, ગુજરાતમાં પૂરું થયું હોય દેશમાં જાય. ગુજરાતમાં નામ મોટું થયું હોય તો હવે ચૈતરભાઈ વસાવાને જીતાડીને સંસદમાં મોકલો. હું દાવા સાથે સાહેબ આપને કહું કે આવનારા સમયની અંદર આ દેશના કોઈ પણ ખૂણામાં જતું રહેવાનું, આ દેશના કોઈ પણ ખૂણામાં જઈને ચર્ચા કરજો કે અમે ગુજરાતમાંથી આવીએ છીએ, ચૈતરભાઈ વસાવાના વિસ્તારમાંથી આવીએ છીએ, તો તમને દેશના કોઈ પણ ખૂણામાંથી અવાજ આવશે કે તમે ભરૂચમાંથી આવો છો કે તમે ડેડિયાપાડાથી આવો છો. આ વિસ્તારનું નામ જો દેશમાં રોશન કરવું હોય તો લોકસભામાં અત્યારથી જ લાગી જાઓ. અને હવે ઈ રોશન કરવું હોય ચેતર, જો હવે એક વસ્તુ મજાની કહું, બધી જગ્યાએ કહું છું ને અહીંયા કહું, અહીંયા તમે બધા બેઠા આવ્યા સાંભળો છો, અમે અહીંયા કલાકથી લગભગ પીટીએ છીએ ભાષણ. હવે મૂળ વાત તો સાચી એ છે કે અમારે ચૈતરભાઈ જીતવાનું છે ને તમારે ચૈતરભાઈ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।